પપ્પા સંદુ રોજ માર.
જો આ બધા હડકાયા કૂતરાના શોખમાં ડૂબી ગયા છે મિત્રો. પહેલાં પાડી દીધું અને હવે બધા સાના માના ઊભા છે. ધોકા ધારિયા તો નથી હાથમાં, ધારિયા લાવ્યા?
નહીં.
કેટલામું ભણો છો?
ત્રીજું.
હાલો બોલો, એકડે એક, બગડે બે, તગડે ત્રણ, પછી શું આવે? આઠડે ચોગડે કેટલા થાય? હાલો પાસ, એક છોકરો પાસ. પાછડે તગડે, હાલો બીજો છોકરો પાસ. નવડે ત્રણ મીંડા, હે કેટલા? હાલો ત્રીજો પાસ. ઓલ એક પાપડ ખાઈ મળો બેઠો, ભણવા નથી જતો. જો એ નિહાળનો ટાઈમ થાય ને એના મમ્મીને દોડાવે. જો ભાગ્યો પાપડ, એ પાપડ આણબાવ આણબાવ, જો ભાગ્યો ભાગ્યો. હાલો કલમનો કયા, ખટેરાનો ખયા. બોલો બહુચરે માત કી. એટલે હું તો ફ્રી થઈ ગયો હાવ, પણ તમે બધા ફ્રી થઈ ગયા? બટેટા બટેટા કાંઈ ખાવા છે વઘારેલા? શું ખાવું છે? તો બોલો પાંચ લીમડાવાળી મેલડી માની, પાંચ લીમડાવાળી મેલડી માની. હવે શું છે મારા બેટા? આ બધા પાકા છે હો, આ કાંઈ એકે કાચા પોચા નથી, બધા પાકા જ છે. આ જો આ બધા જો જો આની પાસે આમ હરખા બે વાલો એટલે વીડિયો આવે છે, બધા હિન્દુસ્તાન આખું જોવે છે.
એ બાપા, એક તો બીજા પાપડ ખાય સામે જાય ગોટિયો.
હા, હું હે મને તમે ઓળખો છો?
ગોટિયો બીજો પાપડ ખાય જાય. હા.
હું મારું નામ છે પરવીનભાઈ.
બારો. બારો.
હું શું કામ કરું છું?
ભાવનગર જવાનું.
રામ કથા વાંચવાનું એમ કહેવાનું. શું કહેવાનું? હાલો, હું શું કામ કરું છું?
રામ કથા વાંચવાનું.
તો રામ કથા સુંદર કરતારી. હાલો તાળી પાડો. શ્રી રામ જય રામ જય જય રામ. બોલો.
શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ. રાતે નિંદરા દિવસે કામ, ક્યારે ભજવા સીતારામ. હાલો, જય બોલો, બોલો બહુચરે અંબે સુવાળના ચોકની ઉગમણા ગોખની ભેર ભેર બહુચરે માત કી. જો મિત્રો, આ બધા ભૂલકાઓની હારે આનંદ કરી રહ્યો છું અને બાળક બાળક તો બાળક હોય ને, બચ્ચે મન કે છચ્છે બાકી સબ કચ્છે, એમ વિનોબા ભાવે કહેતા આપણા. તો આ બધા બાળકોની હારે આજ ફ્રી છું, કાંઈ કામ નથી અને હાવ ફ્રી છું એટલે બધા બાળકોની હારે આનંદ લૂંટી રહ્યો છું. યુટ્યુબમાં જો આ વિડીયો તમને ગમે તો આવો નવો વિડીયો કાલ બનાવીને પાછો મોકલીશ. બોલો મેલડી માત કી. હાલો, હવે બોલ બેટ ચાલુ કરો. જય ભારત.